નમસ્કાર ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, એક સારા સમાચાર છે કે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવાની જે સાઈડે ટૂંક સમયથી મેન્ટેનન્સમાં હતી અથવા ડેટાબેઝ જાળવણીની જે કામગીરી ચાલુ હતી તે પૂર્ણ કરી અને સરકાર દ્વારા તે પોર્ટલ ચાલુ કરી નાખવામાં આવ્યું છે. તો જે ખેડૂત મિત્રોને રજીસ્ટ્રેશન કરાવવાનું બાકી છે તે હવે કરાવી શકે છે. અને હા ખેડૂત મિત્રો, એક ખાસ આપને કહેવાનું કે જો તમે અમારો આ વીડિયો જોઈ રહ્યા હોય અને તમે પહેલી વખત અમારી ચેનલ ઉપર આવ્યા હોય તો આવી જ ખેતીની વિવિધ સરકારની યોજનાઓ તેમજ પ્રાકૃતિક ખેતી, ખેડૂતો દ્વારા કોઈ નવીન પાક અથવા નવીન કોઠાસૂઝથી કોઈ યંત્ર બનાવ્યું તેવી માહિતી તેમજ પ્રાકૃતિક ખેતીનું વેચાણ કઈ રીતે કરવું, તેના ફાયદા શું છે તેવી બાબતની ખેતીને લગતી માહિતી માટે જો આપને આવી માહિતીમાં રસ હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, સાઈડમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને અમારા નવા આવનાર વિડીયોની માહિતી તરત મળી રહે. કોઈ પણ આવી સરકારી યોજના છે અથવા અન્ય કોઈ માહિતી છે તે બાબતની માહિતી આપને તરત નોટિફિકેશનથી મળી રહે. તો ખેડૂત મિત્રો, ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવા માટે જે સાઇટ અત્યારે ચાલુ કરી નાખવામાં આવી છે, તો જે ખેડૂત મિત્રોને બાકી છે અને જેને અત્યાર સુધી બે હજારના હપ્તા આવે છે, તો તેવા ખેડૂતો જો બાકી હોય તો તેમને વહેલી તકે રજીસ્ટ્રેશન કરાવી નાખવું. અને જે ખેડૂત મિત્રોને બે હજારના હપ્તા નથી આવતા તો તેવા ખેડૂત મિત્રોએ થોડોક ટાઈમ રાહ જોવી અને બે હજારના હપ્તા જેને આવે છે ને બાકી છે તો તેવા ખેડૂતોને પહેલાં રજીસ્ટ્રેશન કરાવી લેવું દેવું, કારણ કે જે ખેડૂત મિત્રોને બે હજારના હપ્તા આવે છે તેના માટે આ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. અને જેને બે હજારના હપ્તા નથી આવતા તો તેવા ખેડૂત મિત્રોને ટૂંક સમય પણ પછી આ રજીસ્ટ્રેશન કરાવી શકે છે. અને આ બાબતનો એક સંપૂર્ણ વીડિયો અમારી ચેનલમાં બીજે ઉપલબ્ધ છે, જે આપ અમારી ચેનલમાં જઈને જોઈ શકો છો. અને જો મિત્રો રજીસ્ટ્રેશન કરાવવા માટે જે જે ડોક્યુમેન્ટ સાથે રાખવાના છે તે તમને ખબર જ હશે, કારણ કે ઘણા ટાઈમથી આ પ્રક્રિયા ચાલુ છે. માટે વ્યવસ્થિત યોગ્ય કાગળિયા લઈને જવું, જેથી એક જ વારમાં બધા રજીસ્ટ્રેશન આપનું રજીસ્ટ્રેશન થઈ જાય અને ફોર્મ વચ્ચેથી મેકવું ન પડે. અને જે ખેડૂત મિત્રો મોબાઈલમાંથી અથવા ઘરેથી રજીસ્ટ્રેશન કરે છે તો તેમને કોઈપણ પ્રકારની એરર આવે તો જે જે વિભાગ છે તેનો કોન્ટેક્ટ કરવા જણાવેલ છે, તો તેવા વિભાગનો કોન્ટેક્ટ કરવો અને ત્યાંથી માહિતી પૂરતી લઈ લેવી. તેમજ જો ગ્રામ પંચાયતમાં રજીસ્ટ્રેશન ચાલુ હોય તો ત્યાં જઈને કરાવવું, બરોબર. અને એ રજીસ્ટ્રેશન થઈ જાય પછી જે તમારી પ્રિન્ટ નીકળે, પ્રિન્ટ અથવા નંબર તમને આપવામાં આવે તે રાખી મેકો આપની પાસે.
તો મિત્રો, ખેડૂત રજીસ્ટ્રેશન કરતાં જો આપણા મોબાઈલમાં કોઈ પણ પ્રકારની એરર આવે અથવા તેમાં કઈ શું ભૂલ થયેલી છે, તો તે બાબતના વિડીયો આપણને યુટ્યુબ ઉપર ઘણા ખરા મળી જશે કે જાતે રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું અથવા તેમાં જે જે એરર આવે છે તે બાબતે શું તેમાં પ્રોસેસ કરવી, તે બાબતના યુટ્યુબમાં ઘણા વિડીયો છે. જોકે મારી ચેનલમાં આવો વિડીયો નથી, કારણ કે મેં હજી સુધી આ બાબતે વિડીયો બનાવેલો નથી. અમે એક બે વખત ટ્રાય કરી પણ અમુક એરર આવતી તેના હિસાબે પછી અમે એવો વિડીયો બનાવ્યો નથી. પણ તમને બીજી અન્ય ચેનલોમાંથી આ બાબતે ઘણા ખરા વિડીયો મળી રહેશે અને તમે જાતે પણ રજીસ્ટ્રેશન કરી શકશો. તો ખેડૂત મિત્રો, જ્યારે આપ રજીસ્ટ્રેશન કરાવવા જાઓ, ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવા જાઓ ત્યારે ખોટું તે જગ્યાએ ટ્રાફિક ના કરવું. અને અત્યારે હાલ શિયાળાની સિઝન ફૂલ ફેઝમાં ચાલુ છે. વાવણી કરવાની, પિયત કરવાની અથવા આપ જે પણ ખેતીને લગત કામગીરી કરતા હોય તેની સિઝન પણ ફૂલ જોશમાં છે. માટે જો એવું લાગે તો આપણા આપના ગામમાં જ્યાં પણ આ રજીસ્ટ્રેશન કરતા હોય ત્યાં કણે તમારા જે જે ડોક્યુમેન્ટ હોય એ ડોક્યુમેન્ટ ત્યાં આપી દેવા અને એમને સમય મળ્યા પ્રમાણે એ તમારું રજીસ્ટ્રેશન કરી નાખશે. તો ખોટું અહીંયા ટ્રાફિક ના કરવું, વન બાય વન જવું, બરાબર, જેથી તેમને પણ કામગીરી કરવામાં સરળતા રહે, આપને પણ સરળતા રહે, આપનો પણ ખોટો ટાઈમ ન બગડે. અને જ્યારે આપનો વારો આવે ત્યારે ત્યાં જઈ અને રૂબરૂ રજીસ્ટ્રેશન કરાવી લેવું. તો મિત્રો, ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવું ખૂબ જ જરૂરી છે. એમાં જેને બે હજારના હપ્તા આવે છે તેના માટે તો ખૂબ જરૂરી છે. અને ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવાના શું શું ફાયદા છે તે બાબતનો વિડીયો પણ અમારી ચેનલમાં એક ઉપલબ્ધ છે. તો એ તમને શોર્ટમાં હું કહી દઉં તો પાક વીમો જે છે તેના માટે ખૂબ જરૂરી છે. બે હજારનો હપ્તો આવે તેના માટે તો ફરજિયાત છે જ તે. તેમજ ટેકાના ભાવે જે ખરીદી કરવામાં આવે છે સરકાર દ્વારા તેના માટે પણ આનો ઉપયોગ થનાર છે. તેમજ આપણે જે પાક ધિરાણ લઈએ છીએ તો પાક ધિરાણ માટે પણ આ ખૂબ જ જરૂરી છે. અને ઇન્ટર માર્કેટ કે જે નેશનલ લેવલનું માર્કેટ છે તેમાં તમારે કોઈ પણ પ્રકારનું વેચાણ કરવું હોય તો તેના માટે પણ આ ખેડૂત કાર્ડનો તમે ખેડૂત રજિસ્ટ્રેશનનો ઉપયોગ કરી શકો છો. તે સિવાય આ ખેડૂત પોર્ટલની જે કોઈ પણ યોજનાઓ છે, સરકારશ્રીની બીજી અન્ય જે ખેતીને લગત કોઈ પણ પ્રકારની યોજનાઓ છે તેમાં પણ આ કાર્ડનો તમે સીધો ઉપયોગ કરી શકશો. તો માટે ખેડૂત મિત્રો, ખેડૂત રજિસ્ટ્રેશન જરૂરથી કરાવજો. તો મિત્રો, અમારી ચેનલ ઉપર બીજા ઘણા પ્રાકૃતિક ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવેલા છે, જે હવે પછી તમે જોઈ શકશો. તેના તમને ઉપલા બેનર જે અમે બનાવેલા છે તે તમને દેખાડશું.
એ ખેડૂત રજીસ્ટ્રેશન બાબતની પોર્ટલ બાબતે છે. આ જીરોથી અઢાર વર્ષના બાળકોને મફત સારવાર છે તેના માટે છે. આ ખેડૂત રજીસ્ટ્રેશન કરવા માટેની સંપૂર્ણ માહિતી છે. પ્રાકૃતિક ખેતીનું વેચાણ કઈ રીતે કરવું તે બાબતે છે. પ્રાકૃતિક ખેતીના અનુભવ ધરાવતા ખેડૂતોના અનુભવ છે. પેદાશની ખાતરી કઈ રીતે કરવામાં આવે છે. પ્રાકૃતિક વેચાણમાં હર્બલ વસ્તુ વેચાણ કરવાની પદ્ધતિની માહિતી છે.
મિત્રો, તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો આપણા અન્ય મિત્રોને અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તેમજ આવી જ પ્રાકૃતિક ખેતીની માહિતી તેમજ સરકારશ્રીની વિવિધ યોજનાની માહિતી માટે અમારી ચેનલને શેર જરૂર કરજો. હવે કોઈ આવા જ નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.